Good morning guys, આજે તમારું ફરી એકવાર સ્વાગત છે. આ અમારા વિશાલભાઈ છે, હાકી બનાવે છે, તમે જોઈ લ્યો, હાકી બનાવે છે. આ અમારા હાર્દિકભાઈ છે, એ તો એવા ભેળા કરતા હોય, સમજી જાવ. આ અમારું કામ છે. હજી હજી એક ભાઈ અહીંયા કામ કરી રહ્યા છે, વાયરિંગ કરે છે, તમે જોઈ લ્યો. બ્લુ સ્ટારની ઘંટી બનાવે છે. હજી એક અમારે યુપી વાળા ભાઈને મળાવું હું. એ અમારે ઠેઠ આવ્યા છે યુપી બિહારથી, અહીંયા મોટર બનાવવા આવ્યા છે. એનો પગાર છે 1 લાખ રૂપિયા. આ ભાઈ રહ્યા, જો મોટર બનાવે છે, તાકાતવાળી મોટર બનાવે. તો જેને બનાવી હોય એ ઓર્ડર દઈ દેજો, નંબર નીચે નાખી દઈશ. આટલી બધી મોટર છે, આ બધી બનાવી છે, આ બધી કલર લાગી ગઈ છે. આ અમારું કામ. તો મિત્રો, આપણે કામ ઉપરથી નવરા થઈ ગયા છીએ. હવે 10, 10:30 જેવું થાય છે. ઘડીક વાર બહાર રખડવા જાય અને થોડીક વાર ફાંકી બાકી ખાઈ લઈ, પછી ઘરે જઈને સૂઈ જાય શાંતિ. તો હવે આપણા વ્લોગમાં બન્યા રહેજો. આપણે ક્યાં ક્યાં જઈએ, શું જઈએ, બધું તમને બતાવું.
चलो।
चलो।
सीधा चलो उधर।
उधर किधर?
मत कर।
તો મિત્રો, આપણે એને નીકળી ગયા છીએ, નિર્મલા રોડ ઉપર અત્યારે છીએ. હવે આગળ જોઈ ક્યાં જાય છે. એરપોર્ટ રોડ ઉપર અત્યારે તમે બેહવા જાય છે. આપણે અત્યારે નિર્મલા રોડ ઉપર છીએ. તમે જે રાજકોટમાં રહેતા હોય એને બધાએ જોયો જ હશે. હવે આગળ આવશે હનુમાનવાટી, ત્યાંથી ડાયરેક્ટ એરપોર્ટ રોડ. એટલે તમે વ્લોગમાં તમને એને મજા આવશે, તમે આગળ જોતા. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે એને એરપોર્ટ રોડ ઉપર પહોંચી ગયા છીએ. હવે બસ, હવે આપણું ડિલક્સ કાંઈ આકી નથી. ત્યાં જઈને બાકી બાકી ખાઈ, ચા પાણી પી, ઘડીક ભાઈબંધ હારે બેહી. આપણા બે ભાઈ આવે છે, એ રસ્તામાં જ છે. આપણા બે ભાઈ રસ્તામાં જ છે, એક વિજયભાઈ અને જુગલભાઈ મુછડિયા. વિજયભાઈ સાગઠિયા પાટીરામ પર, એ બે આવે છે. પછી કંઈક પ્લાનિંગ કરી ક્યાં જવું ક્યાં નહીં, નકર ત્યાં ત્યાં બેસું, ઘડીક વાર વાતો કરશું, કાકા હું કર્યું હું નહીં બધું કરશું. તો તમે વ્લોગમાં બન્યા રહેજો. ન મજા આવે તો તમે કોમેન્ટ કરજો કે આવી રીતે આમ ભૂલ થાય છે તમારી. હજી તો અમે નવા નવા વ્લોગ ચાલુ કર્યા છે, એટલે ભૂલ તો થાય, પણ કાંઈ વાંધો નહીં, કંઈક કરશું આગળ. બીજું તો શું કરશું? આ એરપોર્ટનો બગીચો આવી ગયો, તમે જોઈ લ્યો. હવે આ મંદિરે છે હનુમાન દાદા.
એટલે તમે હે ને વ્લોગમાં હે ને બન્યા રહેજો, કેવી મજા આવે છે એ બધી કોમેન્ટ કરજો ને કહેતા રહેજો ને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે ડિલક્સે પહોંચી ગયા છીએ. હવે આપણે જુગલભાઈ ને વિજયભાઈ બે બેઠા છે, એની પાસે જાય. આ આપણા છે જુગલભાઈ, જોઈ લ્યો. આ આપણા વિજયભાઈ.
નોટી બોય.
આ નોટી બોય.
લોક ચાલુ કર્યા હો.
ને ઓલા ભાઈ?
નોટી અનુ.
નોટી અનુ. આ આપણી ડિલક્સ. રાજસ્થાનના છે નો હોય. અત્યારે આપણે મિલીભાઈ અને અંશુભાઈ આવી ગયા છે બજારમાં. તો તમને પોલીસ વાળાએ રોક્યા, શું કીધું? તો
लग जाए, प्राण चले जाए, पर हवाबाजी ना जाए।
अच्छा, ठीक है, ठीक है।
અરે ચા પાણી કાંઈ હાલશે નહીં? થાકી બાકી એ ભલે લાગી, વ્લોગ તો ચાલુ જ રહે. આને કહી દે વિડલા.
એમાં ના નહીં હો, એમાં કઈ બાંધછોડ રહેશે નહીં.
બરોબર છે ને? ચા પાણી પીવા હોય તો પી લ્યો, બાકી કાંઈ નહીં. હા, બાકી હા, લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો કહી દે. હજી એક વાર કહી દે, સબસ્ક્રાઇબ કરો. ઘંટી તો આપણે બનાવી, એટલે ઘંટીની ઉપાધિ નથી. અરે મિલીભાઈને જો આજે પોલીસ વાળાએ રોક્યા હતા, પોઈન્ટ આવી છે મોટી બધી. કેટલાની છે? 500 રૂપિયાની પોઈન્ટ છે.
5,000.
આજે 5,000 કરવાની વાતો છે, પણ પોઈન્ટ છે આપણે 500 રૂપિયાની. મિત્રો, હવે આપણે એને ઘરે જઈએ, ઘરે પહોંચીને તમારે હારે વાતચીત થોડીક કરીએ, પછી આપણે ગુડ નાઇટ અને વ્લોગને એન્ડ આપી દઈએ. મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા લિફ્ટની રાહ જોઈ છે, લિફ્ટ આવે એટલે સુઈ જાય. તો મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ. હવે વ્લોગને એન્ડ આપી દઈએ. કાલે મળી બીજા નવા વ્લોગ આવી છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અમારો વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહી દેજો, એટલે અમને ખબર પડે કે તમને ગમ્યો છે, નથી ગમ્યો. તો એવી રીતે કોમેન્ટ કરતા રહેજો. ત્યાં લગી બધાને બાય બાય.